જય મહાદેવ. આજે વાત કરવી છે પરમગતિ. એક વખત ભગવાન ભોળાનાથ કૈલાસની અંદર બેઠા હતા, બાજુમાં પાર્વતીજી બેઠા હતા અને સતીએ કહ્યું, મહાદેવ, આટલા બધા લોકો પૃથ્વી ઉપર ધર્મ અને કર્મકાંડ કરે છે, છતાં આટલો બધો તેમને ફાયદો કેમ નથી મળતો? આટલા બધા દુઃખી કેમ છે? ત્યારે મહાદેવે કહ્યું, દેવી, એ બધા લોકો છે એ ધાર્મિકતાનો દેખાડો કરે છે, કર્મકાંડ કરે છે, પણ દેખાડા માટે, સાચા હૃદયથી એ કર્મકાંડ કરતા નથી. તમારે જોવું છે તો ચાલો આપણે પૃથ્વી પર જઈએ. મહાદેવે કોઢીનું રૂપ લીધું, રક્તપિત્તથી આખું શરીર તરબરે છે અને એકદમ રોગી દરિદ્ર હાલતની અંદર મહાદેવે રૂપ લીધું છે. જ્યારે સતી પાર્વતી એકદમ સ્વરૂપવાન સ્ત્રી બન્યા છે અને બંને એક મંદિર પાસે આવે છે અને મંદિરના પગથિયે ભગવાન બેસી જાય છે. વાસ મારે છે, માખો ઉડે છે અને એની બાજુમાં દેવી પાર્વતી સ્વરૂપવાન સ્ત્રી તરીકે બેસે છે. લોકો આવતા જાય છે, પરંતુ મહાદેવ સામું તો કોઈ જોતું નથી અને નાક પોતાનું બંધ કરી આગળ ચાલે છે અને પાર્વતીને જુએ છે અને પાર્વતી સામે જોતા જોતા લોકો મંદિરની અંદર જાય છે. ધીરે ધીરે લોકોની ભીડ થવા લાગી અને ભગવાન મહાદેવને કોઈ પૈસા આપતું નથી. જ્યારે સતી પાર્વતી સ્વરૂપવાન હોવાને કારણે તેમની પાસે પૈસાનો ઢગલો થઈ જાય છે. જ્યારે મહાદેવ પાસે ગણ્યા ગાંઠ્યા થોડાક છૂટા રૂપિયા હતા. મહાદેવે પાર્વતીને કહ્યું, જોયું ને? ત્યારે થોડા સમય પાર્વતીએ જોયું તો ઘણા લોકો તેમને કહી રહ્યા હતા કે આવા દરિદ્ર રોગી સાથે, પતિ સાથે તમે શા માટે રહ્યો છો? એને છોડી દો ને, બીજા ઘણા બધા તમને મળી જશે. આ રીતે દ્રષ્ટિ બગાડતા હતા. પાર્વતીજીએ મહાદેવને કહ્યું, મહાદેવ, જલ્દી ચાલો, આપણે કૈલાસ વયા જઈ, નહીંતર આ લોકો તો મારી ઉપર દ્રષ્ટિ બગાડવા લાગ્યા. ત્યારે મહાદેવે કહ્યું, જોયું? તે સમયે એક એકદમ દરિદ્ર, પોતાના કપડાં એકદમ અસ્તવ્યસ્ત એક માણસ આવે છે અને તે દેવી પાર્વતીજીને કહે છે કે આ તમારા પતિ છે? ત્યારે દેવી કહે છે કે હા. તો હું એમને દવા લગાવી દઉં, તેમના ઘા ઉપર આ પાટાપિંડી કરી દઉં, તમે જો રજા આપો તો હું તેમની સેવા કરી શકું. ત્યારે દેવી પાર્વતીજીને નવાઈ લાગી, કીધું કંઈ વાંધો નહીં. તો પેલો એકદમ ગરીબ માણસ એ મહાદેવ પાસે બેસી જાય છે અને પોતાના હાથે પોતાના શરીરથી સેવા કરવા લાગે છે. મહાદેવજીના ઘાલ સાફ કરે છે અને તેમને પાટાપિંડી કરી દે છે અને તેમને પ્રણામ કરીને એ પોતે મંદિરની અંદર જાય છે. ત્યારે મહાદેવજીએ દેવીને કહ્યું, જોયું ને, આ સાચો ભક્ત છે, જેમને કર્મકાંડ નથી કરતા પરંતુ સાચી સેવા કરે છે અને ત્યાર પછી ભગવાનનું ભજન કરે છે. આવા લોકો ખૂબ ઓછા હોય છે. જ્યારે એ વ્યક્તિ મંદિરમાં દર્શન કરીને બહાર આવે છે ત્યારે મહાદેવે પોતાનું રૂપ બતાવ્યું અને એવા મહાદેવનું રૂપ જોઈ પેલો વ્યક્તિ અભિભૂત થઈ જાય છે અને તેમના ચરણોમાં પડે છે. ત્યારે મહાદેવ તેમને પરમગતિ આપે છે અને દેવી પાર્વતી અને મહાદેવ પોતાના ધામ જાય છે. ત્યારે મહાદેવે દેવી પાર્વતીને સાચી વાત સમજાવી દીધી હતી. એમ આપણે પણ ધર્મ કે કર્મકાંડનો દેખાડો ન કરતા સેવા પરમ ધર્મ કરીને લોકોની પણ સેવા કરીએ અને ભગવાનને પણ યાદ કરી અને તેમને સાચા હૃદયથી પ્રાર્થના અને પૂજા કરીએ.